લગન ગીત ના અવાજ ઉપરથી નક્કી થતું હવે મામેરા ભરાય છે હવે થાય છે હવે ફેરા ફરે છે ખબર પડે પછી ભાઈ ને છે બધું પૂરું થાય તમને એક દુકાને બોટ મેળવતો લગ્ન ની બધી વસ્તુ લગ્ન નો સામાન મળે એક જણો જન કે કઈનાdio લ્યો એટલે વેપારી કે કઈના નો મળે તો આ સુંદળીયું ગળા ભા ખાવા મારે અહીંયા એમ છે એ ઈ નો મળે આની આ વાત નથી આ તો વિકૃતિઓ છે પણ સંસ્કૃતિ સબરની મારે આપને વાત કરવી છે અને કોક ગડગતી ડોટ મૂકીને આવીને એમ કે જાન આવી ગઈ આવી ગઈ તો ખાય લાખો ગીત બદલી જાય કે ઊંચા ઊંચા દાદા કઠડા ચણા

ترجمة نانسي આવા સમા ગીત ત્યાં બાપ અને દ્વી વિદાય વખતે આપણે ત્યાં ઘણા ગીતો ગવાય પણ એક ગીત બે પક્ષે ગવાય છે સાંભળજો કે

લાડી હાલો આવ્યા લક્ષ્મણભાઈ અમારા લક્ષ્મણભાઈ મીર છે આ તો વાના છે બાપ પંકજ ભટ્ટ અમારા ગુજરાતી ચલચિત્ર અને લોક સંગીત ના સંગીતકાર પંકજભાઈ ભટ્ટ પણ આવ્યા હાડાતડ વધુ રૂમ પરચો કેવાય સેવાદાસ બાબા ના ભજનનો આ પરચો લંડન થી લક્ષ્મણભાઈ જામંગ છે આપડા ગુજરાતી ચલચિત્રના જેના ગીતોમાં હમણાં જ લતા મંગેશકરે ભજનો ગાયા એવા પંકજભાઈ ભટ્ટ લોક લોક લાડીલા સંગીતકાર પણ આવ્યા છે

હવે મોનો નહીં હોંશ વિહોગો નથી આધાર ચાલતા કેતા પછી છોકરાઓ નક્કી કર્યું કે આ બાપા જો આમ ડારા દેતા હોય તો આજ ઝોપટ જોઈએ એની એટલે વાડીએથી આવતા ત્યારે મરેલો હરફ લાકડીએ ચડાવ્યો ભાઈઓ અને એ એંસી વરના ભાવભાવ પર નાખ્યો પણ વી વર્ષનો જણ ઠેકડો મારે એમ ઠેકીને બજારમાં ગયો સીધો વાતું કરાય બાપ મોતની પણ સામે આવે ત્યારે ભૂકાં નીકળી જાય આ ભૂકા ન નીકળે એના માટે આ ભજન છે એક ડોશીમાં કંટાળ્યા બહુ દુઃખ થી ધણહેર છાણ લેવા ગયા હુંડલો નહોતો ચડતો નિહાકો નાખ્યો ઘરે રે આના કરતા તો મોતેય નો આવ્યો તો મોત આવ્યું ઉભું રહ્યું હમ બોલો મારી જય શ્રી કૃષ્ણ તો જય શ્રી કૃષ્ણ આવ્યા હું આવ્યું કોણ છો તો હું મોત છું એમ હું કામ આવ્યું અહીંયા કે તમે હમણાં બોલાવ્યું ને તો હારું થયું હુંડલો સડાય હુંડલો સડાય હુંડલો સડાય વાતું કરાય બાપા એટલે આ લગ્ન ગીત માં એમ કે છે

આદાસીને હેલીજા જાજો તમારા દેશમાં ભગવાન લુગણા એ મારે આંગણે વિરાજેને ફરું છે વિરાગી કેરા રે વેશમાં ભેષમાં આદાસી ખેડી જાજો તમારા દેશ માં સમન્વય જોજો વર્ષો પેલા ના કે લીલુડા લીલુડા વસ્ત્ર મારે અંગડે બીરા જેને ફરું છે ફકીરું કે રારે વેશમાં વેશમાં જગતનો બાદશાહ નીકળ્યો ફકીર સુતો તો રસ્તાની માલિપા એની પાસે જઈને સમ્રાટ

આટલી બધી નિંદર આવે શાંતિથી તમે સુતા છો આટલું બધું સુવાનું તમને કેમ મળે છે ફકીરે શું કીધું કે તને પરમાત્મા ઓલું સોનું દીધું છે અમને આ હોનું દીધું હોવાનું હોનું દીધું છે હે પણ જેને હોનું વધારે છે હુંય હકતા નથી હા અતિ રૂપિયો થાય પછી એને ડોક્ટર એમ કહે ત્રણ જ રોટલી ખાઈ જ્યો અને એ ચોપડિયા વિના ની ખાઈ એમ હા કોરે કોરી તો હા કોરે કોરી

ਉਪਲ ਫੁੱਟੇ ਰੇ ਅਬ ਦਰਾ ਬੀਤ ਰਮ પ્રિયાની તો બસ લૂંટતા રહેવું મોજમાં રહેવું એની આગળ ઉપર વાતો કરતા પહેલાં મેં તમને કીધું હતું એમ સમાન સમાન લગ્ન ગીત છે લગન લગ્ન ગીત અટાણની જેમ સોડા લેમ મિક્સ નહોતું અટારણ લગ્ન ગીત બોલે ના કરતા વરરાજા વરરાજાને કીધ ઢીકો માલીએ તો હારું ભગવાન જાણે કોણ લખે હાવા લગન ગીત આ તો વરરાજા હારા નગર લગન કરીને ને હળી કાઢીને ઓયું જવું જોઈએ ક્યાં જાય બિસારા માન બંધાણા હોય ને